નમસ્કાર મિત્રો, મારું નામ છે દીપ, રહું છું હંમેશા ફિટ. આજે આ બેગને ખણીને અમે બધા દોસ્તારો નીકળી ગયા છીએ બધા વાંઢા મિત્રો. યસ, વાંઢા મિત્રો, વાંઢા એવા માટે બીજી વાર.
બીજી વાર
પેલી વાર કેટલી ગયો હતો?
ગાડીથી ગયા હતા.
પહેલી વાર ગાડીથી ગયા હતા, બીજી વાર પગે.
પદયાત્રા નાખ્યો.
હોય હવે જોઈ કેટલા પહોંચે આમાંથી, હજી બે બીજા આવશે.
મને તો તાવ જ લાગે, હું દટકી ગયો.
જોઈ ધ્રુવ,
અરે ભાઈ, બીજું મૂકો, બધા માતાજી પગે લાગી એમ ઘરે કે કોઈ નથી લાગી.
કોઈ નથી.
હું લાગી આવ્યો હોય આપે લાગે
બધે હું મંદિરે ચાર વાર ગયો હતો, એ એક જ કહેવા કે હું પહોંચી ગયો, બાકીના ગયા તે
ભાઈ.
બીજા ભલે પહોંચે કે ન પહોંચે, એવું પહોંચી ગયો નહીં યાર.
હું પહોંચી ગયો અહીંયા.
માતાજી કેવું તો પડે ને, અમને પહોંચાડજો એમ. ભલે હું બધા લાગી આવ્યો.
હું દાદાને ગયા આવ્યો ડાયરેક્ટ ઊંચો સ્ટેજ. દાદા પોતે માતાજીને કહી દેશે.
અડા પહોંચાડ દેજો, એટલે પહોંચાડ.
હેલો જોઈ
એ હે એટલે તમે વિડીયો જોઈએ છો.
બાકી આજ આદેશ ના હોત તો અમે વિડીયો ના બનાવી શક્યા હોત.
નકા પછી આજે શું કેરા?
અરે હે, મને બાપા હોય ફોન આવ્યો, એ કે રામનવમી હાલી તો
ખાલી ના
સાચી જ વાત હે.
શું સાચી વાત છે?
પણ રામનવમી ના ગળદી બોડી
હા
અરે ભાઈ, શું મેં કીધું માતાજી એક હુકમ જો તમે પરિણામ બદલાવ એ મેં કે યોગ્ય છે નહીં.
રામનવમી ના આવે, ના હાલે.
હા,
એક જો માતાજીનો જો હુકમ થઈ ગયો, તમે પરિણામ બદલાવ એ આપણામાં યોગ્ય.
તમને બોલ
મેં કે તને હાલવો તો ભલે, હું એના રો કોઈ નહીં હાલે, હું એકલો એ
પછી હું મોંડી ગયો. એ ઝટકા તે કીધું ને અમે હાલમાં તને ભલે એ કે એ મને એમ કે રહ્યો કે એટલે પછી મોંડી ગયો.
સાચી જ વાત ને, સાચી જ વાત તો સોરી કે નથી હાલતું તું. મેં કાંઈ નથી હાલતો હતો. મેં કહ્યું પરિણામ બદલાવ, મેં કીધું મેં નામ ધ્રુવ દીધું. એ ધ્રુવ એક મનમન બાપા રજા દીધી, પછી મેં ધ્રુવ રોજ રજા દીધી બાપો.
તે વાત કરતી બાપા
ધ્રુવકો ભાઈ મોટી હસ્તી ઓની એવો હોય.
ના ના, હા, મારા પપ્પા હતા, મારા પપ્પા હતા કીધું
એ આપણા ભાઈ ઉમાં કોણ યાર, દ્વારકા કોણ યાર?
અંબાણી
હા, એના એવો હોય ધુલકો, એને રજા હેડા કોણ ચડે.
શરીર એના એવો છે.
તમને બરોબર ને. પછી યાર કેને રજા નહીં ને યાર, કામ બીજા થઈ ગયા હવે.
વાં તકલીફ પડે બધા પોતાને
અમને બધાને કામ થઈ ને યાર.
દીદી કે પગે બાતર વધાર શું યસ.
હવે વધારે નતા ખરા.
વાં દાદા પહોંચો
પણ
તાર મમ્મી હતા તે વાળી તો મમ્મી પપ્પા બે હતા વાળી.
ત્યાં કને ત્યાંથી ક્યાં ગાડી હેડી
હતા
એક તો છેડે છે, ઓલો શું કરે?
પગે.
કેટલી.
Yeah. Everybody knows that I'm breaking down. Everybody knows I ain't faking now. Everybody knows my heart's vacant now. Yeah, she hates me now. I made mistakes, but now.
મિત્રો હવે આવી ગયા નાયરા પેટ્રોલ પંપ. હજી થોડાક થોડાક જ કિલોમીટર કાપ્યા. અહીંયા બધાને બોટલ થઈ રહ્યા હે, બોટલ ભરવા ઉભા રહે તો આટલી બોટલ ખાલી કરી નાખે. એ
અરે થેલામાં બોટલ કાં થઈ ગયેલા?
બીજા
બીજા બીજા અમે નવરા થઈ દીધા.
તો તમે હાચી રાખતા હો તો અમે હેડે તો પાણી આમ ઠેક ઠેકાણે તો હશે ખરા પેટ્રોલમાં, ત્યાં ફ્રીમાં ભરી લેવાનું. શું ક્યાં
એટલે આવો છો હવે.
નીકળી હવે.
ક્યાં નીકળશું?
સાળંગપુર.
હજી યોય બોટાય બોટાય
ઓય તારી
લાકડી ક્યાં ગઈ મારી? ભૂલી ગયો.
હજી ખાસા કિલોમીટર હજી કાંઈ નથી આપણા.
શું 2 કિલોમીટર સ્કીમ શું લીપ બતાવી સ્કીમ મજા આવી.
10 નથી કાપે આ રીતે.
હે
10 કિલોમીટર નથી કાપવાના. મેં એક લાગે એકાદી પગમાં નફ પડી લાગે એમ.
હે
એટલે પડી આવી.
હા, એક પડી ગઈ, શરૂઆત થઈ ગઈ.
હાલતા નથી ને તમે યાર.
થઈ ગયા પણ તો
તો તમે હાલો ઉગે ગયા આપણે સાથીદાર
સાથીદાર ઉભા નથી રહ્યા, દગો દઈ ગયા. ઓ બેઠા બેઠા બેઠા.
આવ્યું બેઠા બેઠા
હાલો વેપાર જન્મ ઉભા ન રહીશો તમે.
બેઠા એટલે વાંધો નથી. અહીંયા શું તમે મોબાઈલ મચ્છર ઓરા
દેખાતું નથી ભાઈ કોઈ તારે ફોનમાં તારા.
તો અહીંયા કાંઈ મોબાઈલમાં નથી મંડાતા સાહેબ, અમે અહીંયા લોકેશન જોઈએ છીએ.
એટલે લોકેશન.
મોબાઈલ એમ નહીં, તમે મોબાઈલ ને કહો છો એટલે સમજી શું સાહેબ?
હા વળી ચાલુ કર્યું.
દોડ
પોલીસ અમારી સિક્યુરિટી માલે છે ભેગી રાખીએ પોલીસને. કેમ અંબાણીમાં આવે આ બધા સિક્યુરિટી ગાર્ડ એમાં આપણે રાખ્યા હે.
પોલીસ ઉભા રહી પૂછે રામ બે આવરા આપણે માતાજી કે ભલે
તો હાલે મોટા રહેશું વચ્ચે મોડા મોડા એમ છે છે હજી પડીએ
કટકે નાખ
છે છે એમ હજી પાર્ટી જ પહોંચે. હજી ગયા જેઠું ઘડું કાપવું હે. શું કે કોણ રાખી દેશે? કોણ રાખશે આ બધું? શું કોણ રાખી દેશે? કેનો આશરો હોય હે કેવા કોણ થાકી રહેશે? મને લાગે એ પ્રમાણે આ થાકશે.
હોન્ડા પડી થાકી રહ્યો
થાકી રહેશે બાકી બીજા
અરે થાકી રહ્યો હોન્ડા પડી યાર યો
બરોબર તમને એવું જ છે.
સ્પ્લેન્ડર હે.
ક્યાં ઘોડો મને તો હું હે તમે આમ બોલો એટલે ક્યાં આવો? માતાજી જાઓ.
હા
આ સંસ્કાર છે.
હા લાઈટ મને થઈ જાય. છોરા આનું કઈ કરવું પડશે.
I don't ever wanna be alone. I don't really ever feel at home. On my own.
તો મિત્રો હું અહીંયા થાકી ગયો તો ફૂલ મારા પગ દુખેરા ને ગઢસીસા માતા અત્યારે હું કંઈક 1:30-2 વાગતા હતા અને હવે હું મારા દોસ્તારના ઘરે છું, ત્યાં કને આરામ કરું છું અત્યારે. તો મિત્રો તમે જોયું કે કેમ પગે ગયા હતા. હું એકલો જ, મારા એકલા પગે દુખ્યા ઘણા ને શું ચાલ નથી થતી, ચાલ આવડી કદી નથી કરી. 30 કિલોમીટર થાય હું જ્યાં રહું છું ત્યાંથી ગઢસીસા 30 કિલોમીટર પગે અપ્રોક્સ સમજી લો ને કંઈક 7-8 કલાકમાં પૂરા કર્યા હતા. પછી હજી આગળ 20 એક કિલોમીટર હતા, 20-25 કિલોમીટર. મારા પગે ઘણા દુખે એટલે મેં દોસ્તારોને કીધું મારું પૂરું હવે નહીં આલીએ કાંઈ, સોરી. જે બાકીના હતા એ બધા ગયા, પહોંચી ગયા, 9:30 વાગે એપ્રોક્સ પહોંચી ગયા હતા. એ લોકો વ્લોગ નથી, વિડીયો નથી ઉતાર્યા એટલે નાખ્યા નથી, નકર નાખવાનો વિચાર હતો કે ઉતારતો. હું ત્યાંથી પાછો ગઢસીસાથી પાછો બીજે દિવસ આવી ગયો. ત્યાં આગળ દોસ્તારના ઘરે ગયો હતો, રાત ત્યાં રહ્યો, બધું કર્યું આરામ બારામ. પછી બીજે દી નેક્સ્ટ ડે આવી ગયો. હું ઓછું ઘણું હતું તકલીફ, એના કરતાં કીધું ઘરે પાછા પહોંચીએ. પગ દુખેરા ઘણા દુખતા હતા, હજી સુધી દુખેરા, પણ એડિટિંગ કરવું જરૂરી છે વ્લોગ માટે, કારણ કે તમને એમ ન લાગે કે નોપર ચેનલ બંધ કરી નાખ્યું છે, ચેનલ ચાલુ ક્યારેક ક્યારેક આવે વિડીયો. હું માનું છું ક્યારેક ક્યારેક આવે. શું કરું, કામકાજમાં રોકાયેલો હું, એટલે ક્યારેક ક્યારેક દોસ્તારો ભેગા ક્યાંક બહાર નીકળી તે બનાવી નાખી. શું કરે, રોજ લાઈફ તમે જોઈને વળચી રહો. એટલે હવે એડિટ કરવા બેઠો તો ખબર પડી કે આ બાકી ને બાકીનું તમે આગળ ક્લિપ જોઈએ કે હું બીજાને કહેતો કે કોણ થાકી રહેશે, હું થાકી રહ્યો, માકી રહેવાની. પણ ઘણા 30 કિલોમીટર એટલે ઘણું થાય, ઘણા પંથ કાપ્યો 30 કિલોમીટર 8 કલાકમાં. તો મળી હવે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, જોઈ નેક્સ્ટ વ્લોગ નેક્સ્ટ વિડીયોમાં શું થાય, હું ક્યાં એ કાંઈ ખબર નથી, નો આઈડિયા કેના ભેગા શું હજી કાંઈ પર્યાણ નથી. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બાય. નાનકડો વ્લોગ પકા લેજો, કારણ કે અપ્રોક્સ મારા ખ્યાલથી 7-8 મિનિટનો થશે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી by.
In the zone, that's the only way I know. Feeling low, about to blow back up. I won't ever let the doubt creep in. Gotta pop a couple more aspirin.
Camera બંધ કરી નાખજો ભલે જાની દુશ્મન.
જાડી દુશ્મન આ ભેગા હાલે છો ભાઈ, શું પહોંચીએ છો?
ની પહોંચી તો અમે ક્યાં હતા ઓલું હોય.
બરોબર.
તારું ભલે એવું નહીં પગે જ પહોંચવું હોય.
હા, ગાડી આવશે ની.
હા, ગાડી આવશે અમે.
I don't think I'll ever let you in. Easier to break it off best friends. I don't really understand myself. I don't really understand, need help. I don't wanna be left on the shelf. Couldn't even hear me if I yelled. It's so cold outside. I'm alone, I'm alright. It's so cold outside. I'm alone, I'm alright.